નવસારીમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને એકમ ફાઉન્ડેશન મુંબઈ દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને કોમ્પ્યુટરનું શિક્ષણ મળી રહે તે માટે નવસારીના ઉનગામ આશ્રમ શાળા તેમજ જિલ્લાની ત્રણ શાળાઓમાં તેત્રીસ કોમ્પ્યુટર સેટ અને પ્રિન્ટર તેમજ પ્રોજેક્ટરની સહાય કરવામાં આવી. નવસારીમાં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મુંબઈના એકમ ફાઉન્ડેશન દ્વારા નવસારીની ઉન ગામ આશ્રમ શાળામાં દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર આપવામાં આવ્યા હતા. ઉપરાંત ચીખલીના રાનકુવા ગામની હાઈસ્કૂલમાં વીસ કોમ્પ્યુટર, એક પ્રિન્ટર અને એક બી સ્કૂલમાં એક પ્રોજેક્ટર, એક પ્રિન્ટર અને ગ્રીમ સ્કૂલમાં ત્રણ કોમ્પ્યુટર અને બે પ્રોજેક્ટર આપવામાં આવ્યા હતા. કુલ છ પોઈન્ટ અઢાર લાખના ખર્ચે નવસારી જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આધુનિક ટેકનોલોજીનું શિક્ષણ મળી રહે તે માટે કોમ્પ્યુટર, પ્રોજેક્ટર અને પ્રિન્ટર આપનાર બંને સામાજિક સંસ્થા દ્વારા વૃદ્ધાશ્રમમાં સેવા યજ્ઞ તેમજ નિરાધાર બાળકોની સહાય, વિધવા સહાય અને મેડિકલ કેમ્પ, રક્તદાન કેમ્પ ઉપરાંત શિક્ષણ સહાય આપતા ચાર શાળા પરિવાર દ્વારા સંસ્થાના હોદ્દેદાર દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
શ્રી નવસારી તાલુકા હળપતિ શિક્ષણ પ્રચાર સંઘ સંચાલિત આશ્રમ શાળા ઉનમાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી અમારી શાળામાં ધોરણ એકથી આઠના કુલ એકસો પચાસ બાળકો અભ્યાસ કરે છે. આજના આધુનિક યુગમાં બાળકો અભ્યાસની સાથે સાથે કોમ્પ્યુટર જ્ઞાન મેળવે તથા પ્રોજેક્ટ પ્રોજેક્ટ દ્વારા લાઈવ વિડીયો નિહાળી ભણતરને સરળ બનાવી શકે, તે તેથી આ હેતુથી અમારી શાળામાં દસ દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર એકમ ફાઉન્ડેશન મુંબઈ તથા મા માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટર અમને ભેટમાં આપવામાં આવ્યા છે. તો હું આ આમ આ માટે સર્વે બાળકો વતી દાતાશ્રીનો આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે આ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટર અમે ભણવામાં ખૂબ ઉપયોગ કરીશું. Thank you so much.
આ શાળા શ્રી નવસારી હળપતિ શિક્ષણ પ્રચાર સંઘ આશ્રમ શાળા ઉન ઓગણીસો ને અડસઠથી અહીં સ્થાપિત થઈ છે, જેમાં ધોરણ એકથી આઠના બાળકો અભ્યાસ કરે છે. આ બાળકો નજીકના ગામોમાં ડાંગ અને કપરાડા જિલ્લામાંથી આવે છે. આ બાળકો ખૂબ જ ગરીબ ઘરના છે, જેના અમુક બાળકો એવા છે કે એના મા બાપ પણ નથી. આ બાળકોને બધી જ જરૂરિયાતમંદ વસ્તુઓ દાતાશ્રીઓ તરફથી તથા સરકાર દ્વારા આવતી ગ્રાન્ટમાંથી પૂરી પાડવામાં આવે છે. આજે અમારી શાળામાં એકમ ફાઉન્ડેશન મુંબઈ અને મા માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર દાન કરવામાં આવ્યા છે, જે બદલ હું શાળા પરિવાર વતી આ બંને ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ જે દાતાઓ તરફથી અમને જે દાન મળ્યું છે, જે દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર, જે અમારા બાળકોને ભણવામાં સહાય કરશે. ખૂબ સરળ રીતે અમે પણ એમને આ કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને ભણાવી શકીશું અને એમના જીવનમાં પણ એ ખૂબ ઉપયોગી થશે અને અમે પણ એ કોમ્પ્યુટર દ્વારા બાળકોને કોમ્પ્યુટર ચલાવતા શીખીશું. તો આ માટે હું બંને ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ગઈકાલના રોજ નવસારી નવસારી જિલ્લાની અંદર Rankuva high school, A B school, Chikhli dream international school અને ઉન આશ્રમ શાળાની અંદર કુલ તેત્રીસ જેટલા કોમ્પ્યુટર, છ જેટલા પ્રોજેક્ટર અને ત્રણ ત્રણ જેટલા પ્રિન્ટરની સહાય કરવામાં આવી છે. આ આના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે બાળકો કોમ્પ્યુટર સાથે શિક્ષણ મેળવે, ટેકનોલોજીની સાથે રહે, તેમજ પ્રોજેક્ટરની મદદથી તે સારું એવું શિક્ષણ મેળવી શકે વિડીયો એવું જોઈને. આ અમારો મેઇન ઉદ્દેશ્ય છે. તે માટે આ એકમ ફાઉન્ડેશન મુંબઈ તરફથી સેવા કરવામાં આવી છે. આમ મા માનવ સેવા charitable trust blood donation camp, eye checkup camp, education સહાય, વિદ્યાર્થીઓની ફીસ ભરવી તેવું ઘણા બધા સેવાના કાર્યો કરતું રહે છે.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.